મકરપુરા પોલીસની દિલેરી, જીવનો જોખમ મૂકીને લાખો રૂપિયાના વિદેશી દારૂ ઝડપ્યા. હમણાં તાજેતરમાં મકરપુરા પોલીસ દ્વારા લાખો રૂપિયાનો વિદેશી શરાબનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. ઘણી વખત સમાજમાં પોલીસ કર્મીઓ અંગે આક્ષેપો કરવામાં આવે છે કે તેઓ માત્ર નામની વાહવાહી લે છે, પરંતુ મકરપુરા પોલીસની આ કાર્યવાહીએ સાબિત કરે છે કે હકીકત એવી નથી. બુટલેગરો સામે કાર્યવાહી કરતી વખતે પોલીસ કર્મીઓ પોતાનો જીવ જોખમમાં મૂકે છે. આવા બુટલેગરો ઘણીવાર ઘડાયેલા અને ખતરનાક આરોપી હોય છે, જેઓ પોલીસને અટકાવવા માટે ગાડી ચડાવી દેતા સુધી પણ અચકાતા નથી. આવી પરિસ્થિતિમાં પણ મકરપુરા પોલીસના જવાનોએ હિંમત, સતર્કતા અને ફરજ પ્રતિ નિષ્ઠા સાથે કાર્યવાહી કરી વિદેશી શરાબનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. આ સમગ્ર ઘટનાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે કેવી રીતે પોલીસ કર્મીઓ જોખમી પરિસ્થિતિમાં પણ કાયદાનું પાલન કરાવી ગુનાખોરી સામે લડી રહ્યા છે. આ કાર્યવાહીથી મકરપુરા પોલીસની કામગીરી અને જવાનોની બહાદુરીને લોકો તરફથી પ્રશંસા મળી રહી છે. કાયદો અને વ્યવસ્થાની રક્ષા માટે રાત દિવસ ફરજ બજાવતા આવા પોલીસ કર્મીઓને સલામ.